પાટણમાં ભગવાન જગન્નાથજીની એકસો બેતાલીસમી રથયાત્રા નીકળી, મોટી સંખ્યામાં લોકો જોડાયા. નગરચર્યાએ નીકળેલા ભગવાન જગન્નાથજીના દર્શન માટે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આજ રોજ પાટણની એકસો બેતાલીસમી રથયાત્રાને પહિંદ વિધિ કરીને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને સાંસદ સભ્ય ભરતસિંહ ડાભીની પ્રેરક ઉપસ્થિતિમાં રથને પ્રસ્થાન કરાવ્યો હતો. જય જય જગન્નાથ, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલકીના ભક્તોના નાદ વચ્ચે ભગવાન જગન્નાથજી ભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજી સાથે પરંપરાગત નગરચર્યાએ નીકળ્યા હતા. ધીમટા નાકા રોકડિયા ગેટ પર આવેલા જગન્નાથજીના મંદિરેથી પ્રસ્થાન થયેલ રથયાત્રામાં શહેરના ભાવિક ભક્તોમાં અનેરો ઉમંગ જોવા મળ્યો હતો. આ દરમિયાન મોટી સંખ્યામાં ભાવિકો એકત્રિત થયા હતા અને ભગવાન જગન્નાથજીના દર્શનનો લાભ લીધો હતો. નગર પરિભ્રમણ કરતી રથયાત્રામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ રથયાત્રાના શુભારંભ પ્રસંગે પાટણ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, કલેક્ટર અરવિંદ વિજયન, પોલીસ અધિક્ષક રવિન્દ્ર પટેલ, મદદનીશ collector Kumari Harini K R, A P M C chairman Snehalbhai Patel, A P M C chairman Vishnubhai Patel, સંગઠનના આગેવાનો, સમાજસેવી સંસ્થાઓના સદસ્યો ઉપરાંત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Anil Ramanuj, Radhanpur.